जरियन का साड़ी पधारिए माता, कपाड़े किनड़ी, हाथ में त्रिशूल, तलवार में ढाल, પગમાં પાવડી, કચ્છ ધણિયાણી માં આશાપુરા માને ઘણી ખમા, ઘણી ખમા, ઘણી ખમા.
ઓમ જય આદ્યા શક્તિ મા જય આદ્યા શક્તિ, અખંડ બ્રહ્માંડ દીપાવ્યા, અખંડ બ્રહ્માંડ દીપાવ્યા, સર્વે પંડિત ઓમ જયો જયો મા જગદંબે. ત્રિભુવનમાં બેઠા કયા કે સર્વે કયા સખી સર્વે સર્વે ઓમ જયો જયો જગદંબે. પંચમી પંચ ઋષિ પંચમી ગુણ પદમા મા પંચમી ગુણ પંચ તત્વ ત્યાં સોઈ રે, પંચ તત્વ ત્યાં સોઈ રે, પંચ તત્વોમાં.
અહીંયા પણ સતત ને સતત આ વર્ષે પણ કેમ્પનું આયોજન કર્યું છે અને આ વખતે, ગયા વખતે આપણે નારી શક્તિ વંદના ઉપર આપણે થીમ ઉપર કેમ્પનું આયોજન કર્યું હતું. આ વખતે આપણે સ્વદેશી ઉપર કર્યું છે. આ પ્રસંગે ઉપસ્થિત આપણા જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી આદરણીય શ્રી દેવજીભાઈ વરચંદ, જિલ્લા પંચાયતના સન્માન્ય પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા, આપણા સૌના સવાયા કચ્છી એવા આદરણીય શ્રી દિલીપભાઈ દેશમુખ દાદા, આદરણીય શ્રી આપણા વડીલ શ્રી અર્જણભાઈ, વડીલ શ્રી નવીનભાઈ, દેવરાજ દાદા, આદરણીય શ્રી ધવલભાઈ, મિતભાઈ, પારુલબેન, બીજુબેન, રાજેન્દ્રસિંહજી, હર્ષદભાઈ, બધા જ સૌ ઉપસ્થિત, રાહુલભાઈને બધા જ સૌ ઉપસ્થિત આગેવાનો અને સૌ મારા પત્રકાર મિત્રો, આપણી ટીમના સૌ મિત્રો, તમારા બધાનું સ્વાગત કરું છું. અને વધારે સમય આપણે નથી લેતા, આરતીનો મહાઆરતી આપણે અત્યારે કરવાની છે અને કેમ્પને હમણાં જ આપણે ખુલ્લો મૂક્યો છે. અને આનંદ એ વાતનો છે કે આદરણીય દેવજીભાઈના નેતૃત્વમાં પણ આ વખતે ભારતીય જનતા પાર્ટી દ્વારા જે જે કેમ્પ કરે છે એ કેમ્પના સૌ આયોજક મિત્રોનો પણ સન્માન કરવામાં આવી રહ્યું છે. આપણે સૌ તાળીઓથી વધાવીએ. અમારું અને મનીષભાઈ અમારી ટીમનું સન્માન કર્યું તે બદલ પણ હું તમારા સૌનો હૃદયથી ધન્યવાદ કરું છું. અને આ કેમ્પ આપણા બધાનો છે, આપણે નિમિત્ત બન્યા છે. અહીંયા સ્વદેશીની થીમ ઉપર આપણે પ્રદર્શની પણ રાખી છે અને મિલેટ્સ ફૂડ આપણે દર વખતે જે રાખીએ છીએ એ જ પ્રમાણે આખું સુંદર આપણે આયોજન કર્યું છે. એટલે ફરી બધાનો આવકાર સાથે બધાનું સ્વાગત કરું છું. માતાના મઢ મા આશાપુરાના દર્શને લાખો પદયાત્રીઓ દર વર્ષે જાય છે. આ વર્ષે પણ આપણે જોઈ રહ્યા છીએ કે મોટી સંખ્યામાં જોઈ રહ્યા છે. સામાજિક સંસ્થાઓ દ્વારા, ધાર્મિક સંસ્થાઓ દ્વારા, વ્યક્તિગત, સામૂહિક રીતે અલગ અલગ કેમ્પોનું આયોજન થાય છે. છેલ્લા 3-4 વર્ષથી સતત અમારા મિત્રો દ્વારા પણ અહીંયા આયોજન કરવામાં આવે છે. અને આજે આનંદ એ વાતનો છે કે આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો જન્મદિવસ છે અને એ જન્મદિવસ અંતર્ગત અનેક કાર્યક્રમો થયા. આજે અમારો જે મા આશાપુરા પદયાત્રા સ્વદેશી કેમ્પ આજે અમે અહીંયા ખુલ્લો મૂક્યો છે અને અહીંયા કણે જે છે કે આરામ કરવાની વ્યવસ્થા, સુવાની વ્યવસ્થા, દવાની વ્યવસ્થા અને જે મિલેટ્સ ફૂડ જે છે કે એમને બધાને જે છે કે સતત ને સતત જે પણ પદયાત્રી જાય છે એમને પીરસવામાં આવે છે. ખૂબ આનંદ થાય છે કે જે પ્રમાણે આપણા કચ્છની અંદર પણ અન્ય જગ્યાએ પણ આવા કેમ્પોનું આયોજન થાય છે અને ભુજ મધ્યે છેલ્લા 3-4 વર્ષથી અમારી ટીમ દ્વારા પણ કેમ્પનું આયોજન કરવામાં આવે છે અને આજે એ કેમ્પને અમે ખુલ્લો મૂક્યો. થોડાક સમય પહેલા સ્મૃતિ વનની ટીમ દ્વારા એક અલગ જ પ્રકારનો કાર્યક્રમ અમે વિચાર્યો હતો, એક શપથ એક કચ્છ એક ભારત. સ્વદેશીનો સંદેશ હોય, સ્વચ્છતાનો સંદેશ હોય, આપણી સંસ્કૃતિની જાળવણી હોય અને જેના ભાગરૂપે વિદ્યાર્થીઓ અને દેશના દરેક લોકો આમાં જોડાય, એટલે જેના ભાગરૂપે અમે ઓનલાઈન રીતે પણ, અમે ઓફલાઈન રીતે પણ અને પ્રત્યક્ષ રીતે આ કાર્યક્રમ અમે ચલાવ્યો હતો. આજે સ્મૃતિવનની અંદર પ્રત્યક્ષ રીતે આ કાર્યક્રમ થયો. 10 લાખ લોકોને શપથ લેવડાવવાના છે. અત્યાર સુધી 1.5 લાખ લોકોને શપથ અમે લેવડાવ્યા છે. આવનાર સમયમાં વર્લ્ડ રેકોર્ડ બને એ પ્રકારનું કાર્ય પણ એક શપથ એક કચ્છ એક ભારતના માધ્યમથી જે છે કે અમે કરવા જઈ રહ્યા છીએ.